જય શ્રી કૃષ્ણ. નંદ નંદન અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ જગતગુરુના મુખારવિંદમાંથી ઉત્પન્ન થયેલ શ્રીમદ ભગવદ્ ગીતાજીને મારા સાત સાત વંદન. અહીં ઉપસ્થિત આદરણીય ટ્રસ્ટીશ્રીઓ, આચાર્યશ્રી તેમજ શિક્ષકગણો તથા તમામને મારા વંદન. આપ સૌની અંદર બિરાજમાન ભગવાન શ્રી કૃષ્ણને મારા વંદન અને આપ સૌને ગીતા જયંતીની હાર્દિક શુભકામનાઓ. ભારતીય સંસ્કૃતિના ઉપનિષદો, શાસ્ત્રો, વેદોમાંનો એક ગ્રંથ એટલે શ્રીમદ ભગવદ્ ગીતા. આ પુસ્તકને આપણે માત્ર એક ધાર્મિક પુસ્તક તરીકે સીમિત કરી દીધો છે. આજે આવા માગશર સુદ અગિયારસના આવા પાવન દિવસે આપણે સૌ ભેગા મળીને શ્રીમદ ભગવદ્ ગીતાજીને અંતરાશયથી સમજવાની છે. આપણે બધા સૌ જાણીએ છીએ કે મહાભારતના યુદ્ધ દરમિયાન અર્જુનને ખ્યાલ આવ્યો હતો કે લાખો લોકોના મૃત્યુ થશે, પરંતુ ત્યારબાદ યુદ્ધના પરિણામ સ્વરૂપ અર્જુન ભયભીત થઈ જાય અને તેમના હાથમાં રહેલો ધનુષ નીચે પડી જાય છે અને તે વિચાર આવે છે કે હું ભગવાન શ્રી કૃષ્ણને માર્ગદર્શન માગે માટે પૂછું. ત્યારબાદ તે ભગવાન શ્રી કૃષ્ણને માર્ગદર્શન માટે પૂછે છે. આજ ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનના સંવાદને લીધે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાજીને ઓળખીએ છીએ આમાં. પરંતુ આજે અહીં સંપૂર્ણ તો માનવજાત માટે કૃષ્ણ અને અર્જુન ફક્ત નિમિત્ત બન્યા છે. ગીતામાં અર્જુન માનવ પ્રત્યેનું પ્રતિનિધિત્વ અને માનવ તરફથી પૂછાતા જીવનને લગતા ભગવાન શ્રી કૃષ્ણ પ્રશ્ન પ્રશ્ન કરે છે. પરંતુ આજે હું તમને બધાને ગીતાજી તરફથી થોડું સમજાય તે રીતના કહેવું છે. આપણે બધા સૌ જાણીએ છીએ કે વાઈફાઈ તરત જ મનમાં ખ્યાલ આવે. આ એક આવો શબ્દ જે આપણને એવો એકાગ્ર કરે તો ગીતાજીના એક એક શબ્દ આપણને નવી જીવનની રાહ શીખવે છે. વાઈફાઈ એટલે આપણે જે કંપનીનું નેટ યુઝ કરીએ તે તેના સર્વર સાથે જોડતી કરી, એમ જગતગુરુના સર્વર સાથે માનવ દેહને જોડતી કરીએ એટલે શ્રીમદ ભગવદ્ ગીતા. શ્રીમદ ભગવદ્ ગીતા એટલે પરમ સત્ય. તો આ પરમ સત્ય એટલે શું? પરમ સત્ય એટલે એવું સત્ય કે તમારા બધાનો ધર્મ કયો અને તમારું કર્મ કયું. આપણા એક કવિને જેને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે મહાભારતના યુદ્ધ દરમિયાન ઘણા અન્યાયો થયા છે, તેમના વિશે તમારે મતે શું કહેવું છે? ત્યારે આપણા કવિએ કહ્યું કે આ કોન્ફરન્સ પૂરો થાય પછી તમારે મારા ઘરે ચા નાસ્તો કરવા આવવાનો છે. ત્યારે પેલા લોકોએ કહ્યું કે હા, અમે તારા ઘરે ચોક્કસમાં ચોક્કસ નાસ્તો કરવા આવશું. ત્યારે આપણા કવિએ કહ્યું કે આજ દિવસે તમારા ઘરનો કોઈ પણ સદસ્યને ખૂબ જ બીમાર પડે કે તેમને એટેક આવે તો તમે સૌ પ્રથમ એને હોસ્પિટલે લઈ જાઓ કે મારા ઘરે ચા નાસ્તો કરવા આવો? ત્યારે પેલા લોકોએ કહ્યું કે એ તો સ્વાભાવિક જ છે, અમે અમારા ઘરે ચા નાસ્તો અમે અમારા ઘરના સદસ્યને હોસ્પિટલ લઈ જાય અને ત્યારબાદ અમે તારા ઘરે ચા નાસ્તો કરવા આવીએ.
ત્યારે આપણા કવિએ કહ્યું કે તો તો તમે મને વચન આપેલું કે અમે તારા ઘરે ચા નાસ્તો કરવા આવીએ, તો એનું શું? ત્યારે પેલા લોકોએ કહ્યું કે અમારા ઘરના સદસ્યને હોસ્પિટલે લઈ જાવો એ અમારું પ્રથમ કર્તવ્ય છે. તો બસ આ પ્રથમ કર્તવ્ય એટલે ગીતાજી. ગીતાજીનો પ્રથમ શબ્દ એટલે ધર્મક્ષેત્ર અને અંતિમ શબ્દ એટલે મમ, એટલે કે મારું ધર્મક્ષેત્ર કયું. ગીતાજીમાં આપણે આપણું કર્તવ્ય અને આપણું ધર્મ સમજાઈ જાય ત્યારે સમજવું કે ગીતાજીનો સાર આપણે સમજાઈ ગયો છે. એટલે જો ગીતાજી આપણને એકબીજા પર વિશ્વાસ રાખવાનું શીખવે છે. જ્યારે કોઈ એક પણ વ્યક્તિ ભગવાન પર વિશ્વાસ રાખીને સારું કામ કરશે તો ભગવાન તેના જીવનરૂપી સદાય સા રથનો સાર્થ બનીને રહેશે. તો ભગવાન શ્રી કૃષ્ણની કળા એટલે શું? ભગવાન શ્રી કૃષ્ણની કળા હતી કે ભગવાન શ્રી કૃષ્ણના ઘરે એક બ્રાહ્મણ એટલે કે ગોર બાપા તેના ઘરે આવે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પૂછ્યું કે તમારે શું જોતું છે? ત્યારે બ્રાહ્મણે કહ્યું કે મારે તો ખીર, પૂરી, બાસુંદી જેવા વાનગીઓ જોતી છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હું તને આ બધું આપું તો ખરી, પણ તારે મારું એક વચન પૂર્ણ કરવાનું છે. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે હા, ચોક્કસ હું તારું વચન પૂર્ણ કરી. ત્યારે ભગવાનની કળા તો એવી હતી કે સમજાય જ નહીં આપણે. અને તે બ્રાહ્મણે ધોતિયું પહેરેલું હતું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે અમારા ગામની બાજુમાં એક તળાવ આવેલું છે, તું ત્યાં જા અને તારી આ ધોતી હો તો તું ન્યા. અને ત્યારે બ્રાહ્મણ જાય છે અને ત્રણ વખત ઢૂબકા મારીને આવે છે. ત્યારે કૃષ્ણએ કહ્યું કે આ ધોતી તારી ભીની હોય મારા ઘરે લઈને આવ તો હું તને આ બધું આપું. તો પેલા બ્રાહ્મણો નદી તળાવમાં ત્રણ વખત ધુબકા મારીને બહાર આવે તો ભગવાન શ્રી કૃષ્ણની કળા બતાવે. તે તેમનો હાથ પાછળથી આમ કરીને આમ કરે તો એવો તડકો આવે કે તેનું ધોતિયું સુકાઈ જાય. ફરી પાછા અંદર પડે, ફરી કળા કરે અને પછી ફરી પાછું તેનું ધોતિયું સુકાવી દે. તો બસ દેશ હોય કે વિદેશ, જ્યાં અદાલત હોય ત્યાં બોલનાર વ્યક્તિએ શ્રીમદ ભગવદ્ ગીતા પર તરફ હાથ મૂકીને બોલવું, એટલે એ સૂચવે છે કે બોલનાર વ્યક્તિને બધું જ સાચું બોલવું. અંતે આ ભગવાન શ્રી કૃષ્ણની મીઠી વાણીને તો અંતે હું શું વર્ણવી શકું, પણ અંતે એટલું જ કહી કે શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણનું કથન એટલે ગીતા, અડીખમ અર્જુનનું આહ્વાન એટલે ગીતા, સત્ય કર્મ અને ધર્મનો ભાવ એટલે ગીતા, અને સંપૂર્ણ માનવજાતને જીવનની નવી રાહ એટલે ગીતા. અસ્તુ, જય હિન્દ.